સુરત શહેરની પીપી સવાણી યુનિવર્સિટી દ્વારા બે સિદ્ધિ હાંસિલ કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં સીજીપીએની અંદર ચોથા ક્રમાંકે આવી છે, તેમજ નેક સંસ્થાની અંદર સૌથી એ પ્લસ ગ્રેડ હાંસિલ કર્યો છે. સુરત શહેરના વલ્લભભાઈ સવાણીના ટ્રસ્ટીના માર્ગદર્શન હેઠળ પીપી સવાણી યુનિવર્સિટીએ મોટી સિદ્ધિ મેળવી છે, જેમાં National Assessment and Accreditation Council NAAC સંસ્થા દ્વારા, જે ભારતમાં ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓનું મૂલ્યાંકન અને માન્યતા આપે છે, તેમના દ્વારા પીપી સવાણી યુનિવર્સિટીને એ પ્લસ ગ્રેડ આપ્યું છે. તે સાથે દક્ષિણ ગુજરાતની અંદર સીજીપીએમાં ચોથા ક્રમાંકે આ યુનિવર્સિટી આવી છે. નમસ્કાર, સુરત શહેરમાં ફરી એકવાર પીપી સવાણી યુનિવર્સિટીને બે સિદ્ધિઓ હાંસિલ પ્રાપ્ત થઈ છે, જેની અંદર નેકની અંદર એ પ્લસ ગ્રેડ પ્રાપ્ત થયું છે અને તેની સાથે જ સીજીપીએની અંદર ફોર્થ રેન્ક, જે દક્ષિણ ગુજરાતમાં ટોપ ફાઇવની અંદર આ યુનિવર્સિટીનો સમાવેશ કરવામાં આવ્યો છે. આપણી સાથે જે અ, એના સભ્યો છે, આપણી સાથે મોજૂદ છે, એમની સાથે વાત કરશું. જી સર, આજે બે સિદ્ધિઓ જે પીપી સવાણી યુનિવર્સિટીને અ, પ્રાપ્ત થઈ છે, જેની અંદર આપણે જોઈ શકીએ વિદ્યાર્થીઓને આવનાર ભવિષ્ય માટે તૈયાર કરવામાં આવતી એક એવી યુનિવર્સિટી છે. આ કઈ ક્રાઇટેરિયા બેઝ પર આની અંદર અ, વિદ્યાર્થીઓને કાઉન્સિલ કરવામાં આવે છે અને વિદ્યા આ યુનિવર્સિટીને રેન્ક આપવામાં આવતી હોય છે?
અ, હું ખાસ આપને કહીશ કે સમગ્ર ગુજરાતમાં ચોથા નંબરની પ્રાઇવેટ યુનિવર્સિટી પીપી સવાણી બની ગઈ છે. અ, દક્ષિણ ગુજરાતમાં અમે નંબર વન, એટલે કોઈ પણ બીજી યુનિવર્સિટી પાસે એ પ્લસ ગ્રેડ અત્યારે છે નહીં. નેક એક્રેડિટેશનનો ફાયદો એ છે કે નેક અલગ અલગ એ આયામ ઉપર યુનિવર્સિટીને ઇવેલ્યુએટ કરે છે, જેમ કે કરિક્યુલર એસ્પેક્ટ છે, ટીચિંગ લર્નિંગ છે, સ્ટુડન્ટ પ્રોગ્રેશન્સ છે, રિસર્ચ છે, બેસ્ટ પ્રેક્ટિસીસ છે, ગવર્નન્સ છે. તો આ બધા ક્રાઇટેરિયાનો ઓવરઓલ ઇવેલ્યુએશન કરી અને આ ગ્રેડ આપવામાં અ, આવી રહ્યો છે. અને આની અંદર વિદ્યાર્થીઓ માટે ખાસ એ છે કે અમારો કરિક્યુલર એસ્પેક્ટ્સ છે, ટીચિંગ લર્નિંગ છે, જે ખૂબ જ સારું અ, અમને ગ્રેડ મળ્યો છે અને જેનો બેનિફિટ ડેફિનેટલી વિદ્યાર્થીઓને મળશે, કારણ કે અમે ઘણા બધા ઇન્ડસ્ટ્રી રેડી પ્રોગ્રામો કરી રહ્યા છીએ, જેમ કે સેસ સાથે, આઈબીએમ સાથે, સેપ સાથે, ફોર્ટિનેટ સાથે. આ બધા જ પ્રોગ્રામો કરતી કદાચ you know PP Savani university એકમાત્ર યુનિવર્સિટી છે. તો આનો ફાયદો અ, દક્ષિણ ગુજરાતના વિદ્યાર્થીઓને, સમગ્ર દેશના વિદ્યાર્થીઓ અ, લેશે એવી અમને આશા છે.
જી, છેલ્લા આઠ વર્ષમાં પીપી સવાણી યુનિવર્સિટીએ ઘણું બધું લાઈક સુરતના ડેવલપમેન્ટમાં યોગદાન આપ્યું છે. લાઈક એની અંદર આપણે વિદ્યાર્થીઓની વાત કરીએ, એની ટેકનોલોજીઝની વાત કરીએ, તો આવનાર ભવિષ્ય માટે શું એક્સપેક્ટેશન્સ હોય છે વિદ્યાર્થીઓ પાસેથી?
એટલે વિદ્યાર્થીઓને હવેનો જે સમય છે એ any time learning, flexible learning, industry ready learning, skill base learning એવો આવવાનો છે. એટલે ડિગ્રી કરતાં સ્કિલનું મહત્ત્વ વધવાનું છે અને પીપી સવાણી યુનિવર્સિટી એના પર ફોકસ કરવા જઈ રહી છે કે કઈ રીતે ઇન્ડસ્ટ્રી રેડી સ્કિલ્સ અમે આપી શકીએ અને એના માટે જે રિલેવન્ટ પ્રોગ્રામ્સ છે એને અમે અ, કરવા જઈએ છીએ. જેમ કે અમે બીકોમ સાથે એસીસીએને કમ્બાઈન કર્યું છે, જેમ અમે અમારા બીએસસી IT સાથે સેસ ડેટા એનાલિટિક્સને કમ્બાઈન કર્યું છે, જેથી જે અત્યારની જરૂરિયાત છે એવા કોર્સિસ અમે અ, વિદ્યાર્થીઓને આપી શકીએ.